અને શખ્સો પાંજરા પોળ ની સામે ની પકડાયેલા છે સબીર શેખ અને અક્ષય કથ્થઈ ચા બે વ્યક્તિઓ પકડાયેલા છે રીક્ષા માં અને ત્રણ કિલો નવસો ને પાસઠ ગ્રામ જેવા જથ્થા સાથે પકડાયેલા છે આ લોકો એ બાર થી આ માલ મંગાવેલો હતો હાલમાં તપાસ તજવીજ ચાલુ છે ક્યાંથી મંગાવ્યો તો એ બાબતે અને લોકલ વેચાણ કરનાર હતા એવી માહિતી છે અત્યારે પ્રાથમિક અગાઉ મંગાવેલો છે કે નહીં એ બાબતે આરોપીઓની પૂછપરછ હાલમાં ચાલુ છે સબીર અગાઉ આર્મ્સ ના આમ સેપના ગુનામાં આગેવા પકડાયેલો છે રાજકોટ શહેર પોલીસ દ્વારા બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ટોટલ એનડીપીએસના પીએસના છવ્વીસ કેસો દાખલ કરવામાં આવેલ છે જેમાં તેતાલીસ આરોપીઓ પકડવામાં આવેલ છે અને પિસ્તાલીસ લાખ ઉપરનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે રાજકોટમાં જો એમડી અમદાવાદ તથા મહારાષ્ટ્ર બાજુથી આવે છે ગાંજો આવે છે ઓડિશા બાજુથી જે પકડાયેલા કેસો છે એમાં તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે એ પ્રમાણે અને બાકી ચરસ અફીણ એ બધું રાજસ્થાનથી આવેલાનું જણાય આવેલ છે ગાંજો અને એ વસ્તુ છે એ મોટા ભાગે તપાસ દરમિયાન એવું માલુમ પડેલ છે કે જે સ્લમ વિસ્તાર છે ત્યાં વધારે આનો ઉપયોગ કરવામાં આવે છે યુવા ધને દૂર રહેવું જોઈએ અવારનવાર પોલીસ રાજકોટ પોલીસ દ્વારા કોલેજો શાળાઓ તથા સામાજિક કાર્યક્રમો દરમિયાન ધાર્મિક કાર્યક્રમો દરમિયાન પબ્લિકને અવેર કરવામાં આવે છે અને યુવાઓએ આનાથી ખરેખર દૂર રહેવું જોઈએ